મિત્રો, તારીખ ચાર ઓક્ટોબર બે હજાર પચીસને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં નીચી સપાટી પર અથડાતા બે તરફિયા ભાવ જોવા મળી રહ્યા છે અને વેચવાલી પણ વધી રહી છે. જો ડુંગળીમાં ડિમાન્ડ નહીં આવે તો ભાવમાં હજી સુધારો થવો મુશ્કેલ બની જશે. ડુંગળી બજારમાં નીચી સપાટી પર અથડાઈ રહ્યા છે ભાવ. વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી અને સંજોગો પણ નથી. નવી ડુંગળીની આવકો પંદરક દિવસ બાદ થોડી થોડી વધે તેવી ધારણાઓ છે. હાલ જૂના માલ વધારે આવી રહ્યા છે અને આગળ ઉપર હવે ડુંગળી બજારમાં વેપાર કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. આગળ ઉપર ડુંગળી બજારમાં વેપાર સારા આવશે તો બજારને ટેકો મળી શકે છે. ગોંડલમાં લાલ ડુંગળીના સાત હજાર આઠસો કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો સાસઠ રૂપિયાથી લઈને બસો ને એકવીસ રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે રાજકોટમાં ત્રણ હજાર કટ્ટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો ચાલીસ રૂપિયાથી બસો ને પચીસ રૂપિયા, મહુવામાં ઓગણત્રીસ ઠેલા વેપારો સામે ભાવની વાત કરીએ તો ત્યાંસી રૂપિયાથી લઈને બસો ને એકાણું રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળીને લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો તો વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન જય કિસાન.